જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે સાડા પાંચ, પૂણા સો જેવું થયું અને હેને હું આવી લીલાડો વાઢવા, કારણ કે હમણાં હેને તડીકા ફૂલ પડે ને એટલે શિયાળ વાગે ન વઢાય, એકદમ તપેગું હોય બધું. હેને ઓર પડતો હોય ને, આ જવાય હોય ને એનો ઓર પડે તી હેને વાઢવાનું એટલે નહીં હાવ. તી જો હેને ધાણા આખા ખેતરના રૂપારા જો વઢાઈ ગયા, આખા ધાણા વાઢી નાખ્યા. અને ધળી પણ હેને પ્રમાણે દી જે ધાણા વાઢ્યા હતા ને પ્રમાણે દી એની ધળી પણ કરવાની ચાલુ કરી દીધી. અને કાલેથી હે ને મોટા ખેતરની ધાણા વાઢવાના હે, ઈ મોટા ખેતરના પણ કાલેથી ધાણાનો વાટ ચાલુ કરી દેવાનો હે. અને વાડીના તો અમે રહીએ ને નાના ધાણા બધા વઢાઈ ગયા. અને જવારે પણ હે ને જો આમાં દાણો હે ને દુધિયા દાણો થઈ ગયો, આ ભીહુંની ગણી બહુ કરે. અને હાઠોય પણ એકદમ હે ને પીરો પડે ગયો, મીઠી હાકર હેરડી ન હોય એવા હાઠા થઈ ગયા. અને જવારે લીલાડાની અસલ હે. અને ચા લીલા અડાની જવાર સારેલી હો ને તો મોટા ખેતરમાં જવાર પાછી થઈ જાય હતી. લીલાડો તો વારા ફેર તો ચાલુ રહે અને પાછો પણ થોડોક બીજો લીલાડો અડધા ખૂણા વીઘાનો મકાઈ કરીને ઈ પણ એમાંય અટાણે પાણી વારવાનું ચાલુ હતી, ઈ પણ પાછો થઈ જાય હતી. ઉનાળામાં લીલાડા વારા ફેરતા ચાલુ રહે. અવાર તો હે ને લીલાડો થોડો થોડો પાણી વાવ્યું હોય તે પછી લીલાડા ચાલુ જ રહે. અને જવાર જો ઘણખર મી હે ને વાઢેલી હતી, હવે બે શિયાર પૂરા જેટલી વાઢવાની હે, ત્રણ ભારીયું વાઢીએ કરે ઈ કાયમ તી જવાર ખમે વધારે, તે મોટી મોટી ત્રણ ભારીયું વાઢે નાખીએ ને તે થઈ જાય ભીહું ને. કાલે તો વિવાડો હતો ને સાંજીમાં ગાતા તે હે ને કઈ બે દી નો વિડીયો ન ઉતરતો. અને એક દી તો હે ને મહેમાન ઉતા સેલવાસથી મારા બીનનો ઘરવાળો હે ને એના મોહી એના ગામમાં વિવાહ હતા, ગોરાણા ગામમાં એના મોહી મોહી હે ને તેના દીકરાના વિવાહ હતા. તે ઈ આવ્યા હતા બે દી થયા ને મહેમાન, તે બે દી આ રોકાણા અને પછી વિવાહ કરે અને વિયા ગાજ.
હાલો, આજે હું જાજા દીએ વિડીયામાં આવી હું. રોશની લીલાડો વાઢે છે. વિડીયો બનાવો તો ત્યાં આવી. મેં કે રોશની વિડીયો બનાવી દે ને. વિડીયો બનાવવા આવી વાડી. નકર કેદુની આવી નથી વિડીયામાં. અને આજે વિડીયો બનાવો તે રોશની આગળ આવી. મેં કીધું હાલો આજ વિડીયામાં ભેરે ભેરે તૈયાર થઈને તે આવી ગયા. રોશની એ તો ના બોલે. રોશની વિડીયામાં લાઈક શેર સબસ્ક્રાઈબ.
હાલો, લીલાડો વાઢવા આવી હતી ને વાગ્યા અટાણે સાડા છ અને હેને લીલાડો આખો વઢાઈ ગયો અસલ જો આખો એટલે આખો વઢાઈ ગયો, પસવાડે પડ્યો અને આખો રાહે થોડો વાવડો હતો ને તે મારા મોવારા ગલી જીવ્યા સદા આખા મોવારા કોરા હતા ને તે આખા ઉડે ગયા બધાય. અને એક તો સાઈડનું ઓલું માથામાં પડે ને તે ધોરા ધોરા આખા ફૂલ ખરે. અને આજ છે ને કંચન આવી વિડીયામાં કી કે જાજાદી આવી, નકરી વિડીયામાં ઓછી આવે, કોઈ વિડીયામાં આવતી જ નથી, હરમ આવે એને વિડીયામાં આવતા, બીજો કંઈ વાંધો ન હોય પણ બોલતા આપણી બોલ બોલવાની ટેવ ન હોય ને એટલે હરમ થાય બોલતા. અને થોડાક દી મને એવું તો થતું કાં કે આપણે થઈ કાં માણસ કીધે ને કાં થાય ને, તો પછી ટેવ પડે જાય ને એટલે પછી ચાલુ થઈ જાય બોલવાનું. અને એની હે ને વિડીયો ઉતારવાનો હતો, એની હે ને આજ સાડી પહેરી, એ કે વિડીયો ઉતાર દે ને તો મારે એ કે વિડીયો ઉતારવો, તે સાડી બાડી પહેરીને તૈયાર થઈ ગઈ. અને મારે વઢાઈ ગયો લીલાડો, તે પછી જવાનું હોય ઘેર. અને સાડા છ થયા ને તે કંઈક સુલાની તૈયારી કરી અને તાતા આવી છે છોકરા ટ્યુશનમાંથી પૂણા હતી.
હેલો, વિડીયાને લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રોશનીનો વિડીયો જોતા હોય.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગયા સાડા બાર અને કામકાજ કરીને પરવારે ગયા અને લીલાડો પણ આજ સવાર મેં વેલો વાઢી નાખ્યો અને બીજું બધું પણ કામ થઈ ગયું. જો પાંદડા અને ઢગલા ઢગલા કરી એ ત્યાં પાનખર આવીને તે પાંદડા બધા જૂના જૂના પાંદડા હે ને ડોહા થઈ ગયા હોય ખરે જાય અને બીજા નવા નવા પાંદડા ફૂટે. અને મારે જવાનું હે બકાલું લેવા હતું માર્કેટથી લેતા આવીએ. હમણાં હે ને કીધું કે ને જ બધું બકાલું લેતા આવીએ, બપોરનું પરવારે ગામથી. ચાલો પછી તમને બકાલ માર્કેટ દેખાડા અને આજે પણ મેળવી તો દેખા. જો મકાઈ પણ મોટી મોટી થવા માંડી હસલનું. પાણી વાર્યું, પછી ખોડ હતું ને ફૂલ, તેમાં દવા દવા મારી જરાક અને પાછું પાણી વાર્યું ને કાલે તે જો એકદમ નીકળી ગઈ, ફૂલ મોટી થઈ ગઈ અસલ, વડી વડી થવા માંડી. મહિના દીની થઈ હે, હજે બે પાણી કાઢ્યું ને તો ફૂલ વાઢ્યા જેવી થઈ જાય ને પછી પાછી વાહે થાય. જવાર જવારમાં તો કંઈ બહુ કાઢે પણ થાય જાડું મોટું, ઢોરની નાખવા થાય. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગયા સાડા પાંચ અને અટાણે હે ને ભીહું જો બધું એટલે બધું બધી કરે ને ત્યાં જો બહાર તો શિયાર ભીહું હોય તે શિયારે ભીહું અને ભદોભાઈ એને હમણાં બહાર લઈ લીધો તે બધાને બહાર જો અસલ ફેરવે નાખ્યા. જારિયા પકતાના હે ને જ્યાં લઈ લીધા બધાને બહાર લઈ લીધા અને ઉકળાને મોરમે હરખી ને હરખી પાથરે દીધી અને પાછો થોર મરાવા માંડ્યું ખાતરનું. મારે જવાનું હે જો આ વાટકો લઈ લીધો અને બોર ખાવામાં હા હેને બોર પૈક્યા કાઢીએ તી છોકરાને તોડે વેદા હું કા ભણીને આવ્યા નથી થોડાક તોડેવા ખાવા હાટું. કારિયા બોર હે ને તાય વિનાના પાકે પડ્યા ને એ તડીકા પડી ને તો બધા એટલે બધા પાકે પડ્યા ને હેઠા જો મલકના ખરીએ પડ્યા. આમાં અસલ તો મલક બોર હે જારિયા લીંગડા લીંગડા પાંદડા તો કોક કોક જ છે પણ બોર ઢગલા ને મોઈ આવે પડ્યા. વાગે ગા આઠ ને વીસ જેવું થયું અને દૂધ દેવાનું હતું ને તે પછી હું ઊંધિયો હે ને બેઠા આવ્યા ભેરા તે મોટા ખેતરી ધાણા વાઢવાના ચાલુ થઈ ગયા. તે મોટા ખેતરી જો આ તો ધાંડડીના હે, આ તો બે દી પાસતરા હતા ને તે પેલા આગતરા જે હતા ને એ વાઢેલી હું હાલ દે. જો મોટા ખેતરમાં હે ને એક પારિયું વઢાઈ ગયું અને હજે બે પારિયા હે બાકી, ત્રણ પારિયા બાકી રેગા, હજે ત્રણ પારિયા વઢા હે. જો આ માણહું દેખાય અને આ કોરના ધારડીના હે બાર તેર વીઘાના તી ત્યાં ઢગ જતા વાઢવાના હે. હમટા આવતા ને ધાણા અવાર એટલે તેર તેર ચૌદ માણસ હે, તેર જણા, પણ કાં કે વાટતા વાર લાગે ને એક ત્યાં વલવારા થઈ ગયા ને તે ઢરે પડ્યા ને પાછી ધાણા વઢાઈ જાહે તા જવારનું ટાણું થઈ જાહે. જવારે પણ જવારની પણ એ વાઢવાનું ટાણું થઈ ગયું અને આ ધાણા વઢાઈ જાય ને અને ધળિયું ને થોડિયું થઈ જાય, એનું ધાણાનું મેન કામ પતે જાય ને તો જવાર તો બે દી વધારે ઊભી રહીએ તોય પણ હાલે. કંઈ જવારમાં આપણે બે દી ઊભી રહીએ તો કંઈ મોડું ન થાય, પણ ધાણાને તટાણે માલ હાસવે લેવો પડે. તે ધાણા વાઢે ને ધળિયું બળિયું થઈ જાય ને વારા ફેરતું હું ચાર પાંચ દી થયા હોય વાઢ્યા હોય એણી તે એની ધળિયું મોરથી આપણી કરેલી હું અને પછી જવારનો વાઢ પાડી હું. જવારે ઢગ બધી છે, જવાર દસ અગિયાર બાર વીઘા જેટલી જવાર છે. જો આથી એટલી છે, જ્યાં આથી ચાલુ થાય જવાર હેઠેથી તે હેઠ હા હાંભા હેઠા સુધી હે. દુનિયાની જવારે વાવે કામ ઢોર હામટા એટલી જવારે સાયર ત્યાં જોઈએ જ. તે મોગોટું તો હોય અને એના ભેગી જવારે પણ થઈ જાય ઢગતી. જો એ પણ અસલ દાણોનો થઈ ગઈ દૂધિયા દાણા, તે એવી વાઢવાનું ટાણું થઈ ગયું. પણ ધાણાનું કામ પતાવેલી અને બે ત્રણ દી તો પછી જવારનું લઈએ કામ. માણસ હામટા એટલી કંઈ એ તો કંઈ ટેન્શન નથી કે ગોતવા પડીએ ને ની જડે ને માણસ. તે ધીરે ધીરે થાય ઈ આપણા પૂરતા હે માણસ બાર તેરથી ધીરે ધીરે થયા રાખીએ. જા જવારે અસલ થઈ ગઈ, એવી પણ વાઢવાનું ફૂલ ટાણું થઈ ગયું. જો આ દૂધિયા દાણો થઈ જાય, આપણે દાણો જવાર ન હોય ને એ કાસો આવી રીતે થઈ જાય ને એટલે જ્યાં જવારનો વાઢ પડે અહીં લેખવાનો ને હેને જ્યાં હેઠ ને તરે હાઠો જરાક પીરાય મારે એટલે જવારે ઠાવ કીરો કે વાઢ્યા જેવી થઈ ગઈ આખી. જો પસવાડે આખી દૂધિયા દાણો આવે ગોહીમાં, તેમાં અહીંયા વાઢ પડી એવું. અને માણહું જો વાહે ને વાઢે, જો દેખાડા તમને એ નવા દેખાય જતા જો એ દેખાય ને એ ખૂણામાં આખા ધાણા વાઢવાના હે. અને કાલે એક દીમાં આ એટલે આખા ધાણા વાઢે નાખ્યા. આ એટલા ધાણા એક દીમાં વાઢ્યા, વાડીના વિહક વીઢા વીઘાના વાઢે લીધા. હજે ત્યાં ધારડીને હજે ત્યાં ધારડીને બીજા આ વાઢે ને એના બે ભાગ્યા હે, તે બે ભાગ્યામાંથી એકના થોડાક વઢાણા અને બીજાના થોડાક વઢાણા. હજે બેયના અડધા અડધા ધાણાથી વધારે બધું વાઢવાનું બાકી છે. તે ધીરે ધીરે વઢાય. અને રિયો એમપી વાળો દાયરો એટલે કામ એનું ઝડપ હોય અસલ, ઉતામરી કામ કરે ઈ.
તડકાઈ ધોમ પડવાના ચાલુ થઈ ગયા. અને કુંજુ જો હેવ જાય, કાં કે માંડવ્યું તો પૂર્યું થઈ ગયું, માંડવી ખાવા આવે કુંજુ. જો અવાજ આવે એનો બોલતી બોલતા હારીમાં ને હારીમાં જાર્યું કેવી રૂપાર્યું માણસ એમાં બુદ્ધિ હે, લાઈનમાં ને લાઈનમાં એકય વાક્ય સુકીને જ જતી. અને તડીકાઈ ધોમ પડે અને વાઢું ભેરા ચાલુ હે. તી અટાણમાં હવાર હવારમાં તો કામ ઉકલે કરવું, બાકી બપોર તપે જાય ને એટલી તો એને વાત જવા દે, ઈવો તડીકો પડે. અને હું આજે આ મોટા ખેતરી આવે ગઈ ને મારે જો લીલાડો ને વાઢવાનો હે અટાણમાં. પછી રૂંઢે તો હે ને કંઈ મેળી ન આવે, શિયારક વાગે ને પછી વાઢવા જાય તોય તડીકો તો હોય જ ને. અટાણમાં હે ને ઠાર ને આવે ને જરાક તે ટાઢોળું હોય તે અટાણે વાઢવું ઉકલે, અને બપોરે તો પછી તડીકો હોય ને એટલે ઉકલે નહીં. અને હાલો અટાણમાં જે અને હજે ત્યાં બહુ ટાણું નથી થયું, સાડા આઠક જેવું થયું, પૂણા નવ થાય ઘેર પૂગી ત્યાં તો ત્યાં ટાઢોળું હોય જતા તે અડધી કલાક વાંચ્યું અને પછી આગળ આગળ વીડિયો લીધું. તે આજ મોટા ખેતરી આવીને તે હું હાલો જરાક વીડિયો લે લઈએ કે કામ ઘાંક પી ગયું વાઢુનું ને ઘાંક ને પી ગયું. ધોમ કામ હાલે આજ લગભગ ધાણા વાઢે ને તેર જણા, એણી પાંચમો દી તો પાકો હે જ, પાંચમો છઠ્ઠો દી હે આજ. અને અજય પણ શિયાર પાંચ દી થાહે, શિયાર પાંચ દીમાં ત્રણ દી વાટતા થાહે અને બે દી ધળિયું કરતા થાહે. એટલે હે ને ધોમ કામ આઠ દસ દીનું. પછી ફૂકણીમાં કાઢતા પણ અમારે તો લગભગ ત્રણ દી થાહે જ અંદાજી અંદાજ કરા હજે તા રાતી નાખતા હોય એટલે એ કંઈ આપણે ગણીએ નહીં. અને ત્રણ દી તો પાકા થઈ જ જાય. જવાર વાઢ્યું હોય જતા એની બે દી તો પાકા આમટી હે ને એટલે બે દી તો ધાણા જવાર વાટતા થઈ જાય. પછી પૂરા ને બધું ધીરે ધીરે કામ ચાલુ જ રહે એટલે વીહક દી તો થાય ને માંડવીની સિઝનમાં તો દોઢક મહિનો થાય ને અટાણે ધાણાની સિઝનમાં તો વીસ દી થઈ જાય. બધું ડાઠા ના તેને પછી ચોખા ને હમાન નમાન કરે ને તો એટલા દી પાકા. તો.
તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.